સૌરાષ્ટ્ર અને અમરેલી જિલ્લામાં અગાઉથી વરસતા કમોસમી વરસાદે ખેડૂત વર્ગને મોટો આઘાત પહોંચાડ્યો છે. મુસળધાર વરસાદને કારણે મગફળી, કપાસ, કપાસ સહિતના પાકોને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોમાં હતાશાનો માહોલ છે. અને આ કંડાકોલડા વરસાદની મુલાકાતે રાજ્યના ઉર્જા, કાયદો અને ન્યાય મંત્રી કૌશિક વેકરિયાએ સાવરકુંડલા તાલુકાના જીરા ગામે સર્વ સમાજના વાડી પ્રસંગ દરમિયાન મહત્વનું નિવેદન આપ્યું. મંત્રી વેકરિયાએ જણાવ્યું કે સૌરાષ્ટ્ર સહિત અમરેલી જિલ્લામાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને તેનાથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉદારતાની પ્રશંસા કરતા જણાવ્યું કે સરકારના મુખ્યમંત્રી ખૂબ જ ઉદાર હાથે ખેડૂતોની મદદ માટે તૈયારીઓ બતાવી છે. અગાઉ મુખ્યમંત્રીએ બધા મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં મોકલીને સર્વે કરાવ્યો હતો અને રાજ્ય સરકારે અત્યાર સુધીમાં નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી છે કે જેમાં એસડીઆરએફના પાંચસો ને ત્રેસઠ કરોડ અને રાજ્યના ત્રણસો ને ચોર્યાસી કરોડનો સમાવેશ થાય છે. વેકરિયાએ જાબાડ, ઘનશ્યામનગર જેવા ગામોમાં પાકોનું નિરીક્ષણ કરીને તાત્કાલિક સર્વેના આદેશ આપ્યા છે. ભારે વરસાદથી રાજુલા, જાફરાબાદ જેવા વિસ્તારોમાં પણ પાણી ભરાયું હતું, જ્યાં ઓગણસાઠથી વધુ લોકોને બચાવવામાં આવ્યા હતા. અને આ કુદરતી આફત વચ્ચે સરકારની સ્વચાલિત કાર્યવાહીથી ખેડૂત વર્ગને રાહત મળવાની આશા છે. વરસાદી માહોલમાં પણ મંત્રીઓની મુલાકાતોએ ખેડૂતોને નવી ઉમંગ આપી છે.
કાર્યક્રમ હતો, આપ શ્રી પણ પધાર્યા છો, શું કહેશો?
જીરા ગામના આગેવાન અને આ ગામના જ પનોતા પુત્ર ભાઈ શ્રી બાબુભાઈ, જે હાલ સુરત સ્થિર થયેલા છે, એમણે આ ગામની અંદર એક સુંદર મજાના સાંસ્કૃતિક ભવનનું નિર્માણ કરાવ્યું છે ને એમની સાથે એમના માતુશ્રી સંતોકબાના નામકરણ સાથે એક ભવન આજે લોકાર્પિત થયું છે, જેમાં જિલ્લાના અને રાજ્યના મોટા પ્રકાર મોટા પ્રમાણમાં આગેવાનો અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ ઉલ્લાસપૂર્ણ માહોલમાં સમગ્ર ગ્રામજનોએ આ કાર્યક્રમને વધાવ્યો છે અને ગામની અંદર લોકભાગીદારીથી સુવિધાઓ કેવી રીતે ઊભી કરી શકાય એનું એક ઉત્તમ ઉદાહરણ જીરા ગામે પ્રસ્તુત કર્યું છે.
સાહેબ, તમે એક અપીલ કરી છે કે કુદરતી આફત આવી છે, તેમાં ઉદ્યોગપતિઓ કંઈક યોગદાન આપે.
ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે એવી એક વિષય તરીકે મેં વાત કરી છે. ધન્યવાદ.
બની છે, શું કેવો ન્યાય આપશે ખેડૂતોને?
અમે અગાઉ પણ જે રીતે હું વાત કરું તો આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા અગાઉ પણ બધા મંત્રીઓને સર્વે માટે મોકલ્યા હતા અને ખાસ કરીને કાલે એક સુંદર નિર્ણય કર્યો કે કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર પંચરોજ કામ કરી અને આપી દેવાનું અને ખેડૂતોને પૂરતો ન્યાય મળશે એવું મને ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર પૂરો ભરોસો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.